એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
શેલાજી.
બોલો.
થાક લાગે છે.
અરે હું ગુરુજી, થાક લાગે છે? આજ તો 3 કિલોમીટર કાપવાનું છે.
અરે પણ મને તો થાક લાગે છે.
અરે આ તો ગુરુજી થઈને થાકી જાય, અમે ચેલાજી હારાઈ નાખે. રાજો કમ્પ્લીટ નહીં હેડતા.
થાક લાગે છે.
એવું કરીએ આપણે, હેડું તો પછી લોબો સફર છે ને, આ રાત પડી ગઈ છે.
કોક બોલાવો.
મારું હોય તો કોઈ.
ગુરુજીને આમ હેડા એવું નહીં.
ગુરુજી આમ હેડ ઉપર હોય તો હાલ સાધને ના મળે. જો કોઈ
હા તે હેડો રાગ રાગ હેડ દેતા.
એક કોમ કરો તો હેડ જ નહીં. આપણે એક પેલું રમતા જોગી ખબર ભજન છે?
હા.
એ એક વખત થઈ જાય કે આપણને સાચી ભગવાન.
જોગી આયા ઘરમાં, રમતા જોગી આયા.
ગુરુજી હેડો કે.
હા.
હું કહું છું.
હા.
આ જગ્યા શી રહે?
શેલાજી હારી છે.
એવું છે?
હા, ઓય રોકાઈ જઈએ.
કરી દે છે તાન.
પછી વાંધો નહીં.
હા તે બેસજો તાન.
હા.
આમ પણ બે હકે ગુરુજી કરી. હા, આમ હા રાખો આમ. દેશી આપણી સારી.
સારી છે ને?
હું કહું ગુરુજી.
હા બોલો.
આમાં વૈકન માણસો તો આવશે જ, બરોબર? એક વાઈડ ના તો રહી ગયા અમે બે ચાર.
હવે આજનો દાડો રોકાઈ જઈએ, કેમ કે થાક લાગ્યો છે ને.
હા.
એટલે.
ના તો એટલા કઈ બે ત્રણ ભજન કહી દઈએ.
બોલો.
હે રમતા જોગી આયા
ડાગરામાં, રમતા જોગી આયા જી.
હા, એક નારીને બજાયા, એક નારીને યોગ જાયા.
હરે હરે.
રમતા જોગી આયા ન ઘરમાં,
રમતા જોગી આયા જી.
બસ પેલું ગુરુજી નહીં.
શિવ.
રામને સમરી લે,
પ્રભુને સમરી લે, કોણ ગુરુ
જાણે કલકી
ઓ મેરે રામ,
ખબર નથી પરતી હે
હે મૂરખ બાત કરે અલખી.
ગુરુજી હલકી ને કલકી.
અલકી.
અરે ગુરુજી, હલકી ને કલકી એક જ છે. ચલો પછી પેલું બીજું શું છે? એક પેલું આપડે જૂના જોગીડો માટે ગઈએ.
બોલો શેલાજી.
અરે હું તમને પૂછું મારા જૂના રે જોગીરા, અરે હું તમને પૂછું મારા વડરે વિવેટિયા.
આજે મારા ગુરુજીને તેરાવો ગઢડાની મોરે મારા વાલા ઓ જી.
ભલે ગુરુજી ભલે. હું કહું ગુરુજી?
હા બોલો.
આ બધા સીધા બેસી જાઓ.
હા
આ હું માણસો માણસો આવશી.
હા.
એક હરખા બેસી જાઓ. ગુરુજીને પહેરાવો ફૂલડાની મારા માં.
કોણ હવે?
અલ્યા ગુરુજી ભજનમાં ભંગ પાડ્યો ને તો.
કોણ સાથે સ્વતી આયા?
અલ્યા દેખા નહીં, આ મારા આવડે મોટા ગુરુજી હું સોઈ આયા.
એ તો બોલતા ને બોબડા છે કુ.
એ બોબરા ને આ ચેલાજી ને બોલતા, ગુરુજી હું બોલાવા તાર?
એ ચેલાજી ના બોલવાનું, ગુરુજીને જ બોલવું પડે.
તારા હું કામ છે?
આવો.
હા આયા. બોલો બીજું, સ્વતી આયા?
અમે છે કૈલાસ પર્વત ઉપર આયા છે.
વાયું કરવા આયા?
અમે એવું કે દર શ્રાવણ મહિનો આવે ને એ કે ગોમે ગોમે ફરીએ છે, અને આ વખત તો ગોમ હાથમાં આવી.
એટલે માગવા કે?
અલ્યા માગવા નહીં, હમણાં ગુરુજી મંત્ર મારી તો તું હોય ને માગણો થઈ ગઈ.
નહીં.
ના થવાય.
અમે કોઈ ગરીબ હોય ને તો આમાં ગુરુજી આખરું તપ કરી દઉં, તે ભગવાન શિવજી પર્સન થયા ને તે વચન આલ્યું કે આજથી જો બચ્ચો ગોમે ગોમ ફરજો અને ગરીબ કોઈ પણ દેખાય ને અને એ માગે ને એની ઈચ્છા પૂરી કરજો.
હા
અને એક જ અમારો પેલો નિયમ, એક જ તમારે માગવાનું, એ આલે છે પછી નહીં પાછું લેવાય કે નહીં બીજું હલાય, એવો અમારો નિયમ છે.
તો મારે તો કશું નહીં જોતું, પણ કોઈને જોતું હોય તો હું મોકલું.
હા તો કદાચ કોઈ હોય ને તો મોકલજો, અમે ત્રણ ચાર દન છે પાછા જતા રહે.
બચ્ચા પજે લાગ મન.
હાલ લ્યો.
જા.
શેના આશીર્વાદ આલ્યા છે?
આશીર્વાદ તારા છોકરો બોકરો બધું સુખ શાંતિ.
ગુરુજી છોકરા કે બોકરો તો નહીં ભાઈ.
હા.
હા હેડો.
છોકરો જ કે
હું મોકલું છે તો ભાઈ.
હા.
હા મોકલજે.
અને તે ખાવું કરશે.
કોઈ ના કંટાળી બે લે હું
ત્યાં મોતી જશે એવું કંટાળે.
અલે આ તો પૈસા સોમાં નહીં યાર, પૈસા નહીં, શું કરવાનું કે?
કેમ છે, કોમ નહીં મળતું?
સો કોમે નહીં મળતું, કોઈ કીધું કોઈ નહીં, શું કરવાના કંટાળી બે.
અને એક વાત કહું?
હા બોલ.
આપણા ગામમાં ગુરુજી આયા છે.
સો કન?
એ રહ્યા ગલ્લો.
ત્યાં આપણે એવું કરીએ, ગુરુજી આવ્યો તો.
અરે યાર, તું જે માગે ને એ આલું છું.
એવું છે?
ઓહો, તો તારે કોઈ જોતું હોય તો કે.
મારા હારું જોતું તો તું પણ કેટલો ભાવ છે તે?
આપણા ગામ વચ્ચે જ.
એવું છે?
જવું હોય તો લેડો.
હેડજી જઈએ, હું કહીશ.
બેટા, બસ એટલા જ લે.
અરે ને આઈ ગયા.
આ રે બે હશે.
ઓ વાહ રે બે.
અરે ગુરુજી.
ના ના.
તાને?
આ ગુરુજી બે, હા, હું તો ચેલાજી છું.
એવું છે? આ તો નેના છોકરા જેવા લાગે છે.
આને એનું છોકરું નહીં લાગતા. ગુરુજીની ઉંમર હો આપણી બે બંધ થઈ જાય. કોમની વાત કરો, એ બસ જવા દો.
બોલો, કોમ શું છે?
ગુરુજી હારું મારે યાર કોમ ચોય મળતું નહીં, પૈસા પૈસા રહેતા નહીં, શું કરવાનું કે?
બધું થઈ જાય. આવો, બોલો.
બોલો, હું માગવા આવ્યા છો ગુરુજી? પણ હંતાવા કોઈ માગવાનું?
મારે કોઈ નહીં યાર, મારું જીવન હેડે એવું કોક કરી આલો યાર.
શું લેવું છે?
જો હોય તો એક જ નિયમ છે ગુરુજીનો કે માગીનો મળે છે, પણ એક જ વખત માગવાનું અને સમજી વિચારી.
હા.
શું કેવું ગુરુજી?
હા, બોલો.
માગો સમજી વિચારી, જે માગશો એ મળે.
જે લેવું હોય લઈ લે, જે લેવું હોય.
લઈ લો. હા, તાન મને રિક્ષા આલો તાન ગુરુજી.
ગુરુજી, રિક્ષા માગે તો આશીર્વાદ આલો તાન.
પછી પોચ ડગલો હેડો. મારા આશીર્વાદ છે.
હા.
પોચ ડગલો હેડો અને આગળ સિકોતરમાનું બોર્ડ મારેલું છે ગાડી પર, એ જ રિક્ષા તમારી.
એવું છે?
હા.
હાલે હું
આઈ જ રિક્ષા જોઈ આવો, ઓટો મારી આવો.
જોઈ આવો.
ઓ આને લઈ જાઓ ગાડી.
ચલો ને. લે બા, આ રિક્ષા ને સારી?
શું કરે, આ પણ બોર્ડ કીધું છે ને.
યાર કાં છે?
લે, આ જ છે લે.
સિકોતર વાળા.
આ જે છે, રિક્ષા તો આઈ ગઈ.
મારું નસીબ ખુલી ગયું લે તાન.
સાચી વાત છે.
રિક્ષા મળી ગઈ. લે મહારાજ પાસે પાછા જઈએ લે. ગુરુજી, મને આ રિક્ષા મળી ગઈ.
મળી ગઈ ને?
હા.
એ તો મળી જ જાય. ગુરુજી બોલ્યા કે બોર્ડ મારે હોય તો.
ખરું યાર ગુરુજી.
બેટા, શાંતિથી ફેવર ને ધંધો કર.
હા હા, ધંધો કરવો જ પડે ગુરુજી.
તમારે કોઈ માગવું હોય માગી લે.
હા.
કાલ જતા રહીએ છે પછી.
લે બા, તારે જે માગવું હોય માગી લે.
એ કરમના કાંઠા છે.
સારું, ઓની તો રિક્ષા માગી, પણ રિક્ષા તો મળી જી, પણ રિક્ષા શું કોમમાં આવવાની છે? અમુક કીધું મારે તો કોઈક મોટું જ માગવું છે. હારું, શું માગું? હા, પૈસાનું મશીન માગવું. પૈસા ખૂટે છે કે જે લાવો એ પછી લાવીએ. ગુરુજી.
બોલો.
મારે પૈસાનું મશીન જોવા તો પૈસા છાપવાનું.
પૈસા આપવાનું? અરે તો માગ્યું મળશે ગુરુજી. પેલું મશીન આલી દે પૈસા છાપવાનું.
લે બેટા.
લ્યો. હા, વાતથી નીકળી જજો રોડ ઉપર કોઈ પણ જગ્યા, હોટલ, બસ સ્ટેશન, તો ત્યાં જતો રહેજો. તમારે પૈસાનું આ મશીનમાં સપાઈ જાય.
તમે બે લઈને નીકળો તો સારું જ હતું.
અલે આ ગુરુજી, આ શું કે આ પૈસા છાપવાનું મશીન છે, આમ કશું ના થાય.
સો પૈસા માપવાનું મશીન આવડું જ હોય.
હું કહું આને આમ સમજાવશે ના.
ગુરુજી કયો કહો?
આમ તો બસ ડેપોમાં જો ને, ખાલી એમ કે હાલો, તમારું ઓટોમેટિક પૈસા મોય નીકળશે.
પત્તા એ બે શું ભોય વાસી વામાં.
અને આ તઈ માથા કોઈ મૂકો ને કે હમણાં શરાબમાં છે તો ખાલી ખોટા પેલા થઈ જશે.
જતા વાંધો બા, મળી જાય.
હા, તઈ લઈ જાઓ અને આ તો મશીન મળી ગયું હો.
હાલે હેડો, તઈ લઈ જાઓ.
ડબા.
હા.
હા, તું જા મગ પૈસા પેલા કરવા.
પણ મશીન તો કેવડું મોટું આવે, આમ પૈસા આવશે?
આવી જ તો.
કરોડ આવશે.
જે આવ્યો તું લેજે. આમ હું જઉં રિક્ષા લઈને ધંધો કરવા, બરોબર?
હા.
હા.
હારી હારી, આ લાલચ કરીને એટલે આ વાટકું યાદ દેવી મન કરતી ફો લઈ લીધું અને પેલા જ્યાં ખાય મોટું સાધન કોક માગ્યું રિક્ષાથી, હા, રિક્ષા આવી જી. અને આ હું લાલચ કરી ત્યાં આ વાટકું આલી કે રોડ ઉપર જા. લાલચ બહુ સારી જ નાતી. મેં કોઈ ખાઈ ના તો એવી રિક્ષા માગી હોત ને તોય સારું હતું. આ તો કતીકલી વાત ક્યાં લઈને જતા રહે કે કોઈ દન લાલચ ના કરાય, આમ જે મળે એ સંતોષ રાખો.